Banaskantha જિલ્લાની સરહદે આવેલા વાવ તાલુકાના કેટલાક ગામોમાં હજુ સુધી સિંચાઈ કરવા માટે પૂરતા પ્રમાણમાં નર્મદા વિભાગના પાણી નગરોળ તંત્રના પાપે પાણી પુરવઠો મળતો નથી, ત્યારે બીજી બાજુ આજ તંત્રના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર્સ દ્વારા મિલીભગતથી બનાવેલી હલકી કક્ષાની કેનાલ્સના કારણે આજે ખેડૂત દિવસે ને દિવસે દેવાદાર બની રહ્યો છે. છતાં તંત્ર હાથ ઉપર હાથ મૂકી જાણે તમાશો જોતું હોય તેવી રીતેના દ્રશ્યો અને કેનાલ્સ તૂટવાના દ્રશ્યો સામે આવી રહ્યા છે. તેમ છતાં આવા અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર્સની સામે કોઈ પણ જાતના પગલાં ન લેવામાં આવતા હોવાના ગંભીર આક્ષેપો સ્થાનિક ખેડૂતો કરી રહ્યા છે. ત્યારે વાત કરીએ વાવ તાલુકાની, તો આજે વાવ તાલુકાના દૈયપ ગામની સીમમાંથી નીકળતી માઇનોર એક કેનાલમાં મોટા પ્રમાણમાં ભંગાણ થતા પારંગી કેશાભાઈ નવાભાઈના ખેતરમાં અંદાજિત 4 એકર જમીનમાં એરંડા રાયડો કરેલો પાકમાં પાણી ફરી વળ્યું હતું, જેના કારણે આ ખેડૂતને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. જોકે ખેડૂત દ્વારા એવા પણ આક્ષેપો કરાયા છે કે આ કેનાલ ઉપર નથી તો કોઈ અધિકારીઓ કેનાલની કોઈ તપાસ કરતા નથી અને ત્યાં રાખેલા માણસો પણ કોઈ નોંધ લેતા નથી. ત્યારે તેમના ખેતરની અંદર અગાઉ પણ આવું એક ગાબડું પડ્યું હતું, જેમાં નર્મદા વિભાગના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર્સની મિલીભગતના કારણે હલકી કક્ષાનું મટીરીયલ વાપરીને કેનાલનું રિપેરિંગ કરાયું હતું. ત્યારે ફરી એકવાર તેમના ખેતરમાં નીચે હલકી કક્ષાનું તળિયું બનાવેલું હોવાથી તળિયાની અંદર ભંગાર થતા તેમના ખેતરમાં જળબંબાકાર થઈ ગયો છે. તેમણે આના માટે જવાબદાર કોણ એવો પ્રશ્ન પૂછીને નર્મદા વિભાગના અધિકારીઓ તેમજ એમના મળતિયાઓ ઉપર આક્ષેપ કર્યા હતા.